નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક નર્સની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ નર્મદા રાજપીપળા તાબા હેઠળના શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાજપીપળા ખાતે નીચે જણાવ્યા મુજબની જગ્યાઓ માટે 11 માસના તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત ભરવાની તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની હોય, નીચે દર્શાવેલી જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. વિગતવાર જગ્યાની માહિતી મેળવીએ મિત્રો, તો નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ એનપીએમ કુલ ભરવાની થતી જગ્યા ચાર છે, જેમાં માસિક મહેનતાણું આપને 30,000 પ્લસ ઇન્સેન્ટિવ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો candidate age must not be more than 40 years as on પહેલી જે ડિસેમ્બર 2022 પહેલાં, તેમજ candidate must possess valid degree BSc nursing, GNM, post basic BSc nursing from recognized university college, તેમજ candidate must have valid registration BSc nursing, post basic BSc nursing, post basic diploma in nurse practitioner midwifery, respective Council of Gujarat, તેમજ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષામાં પ્રભુત્વ ધરાવતા હોવો જોઈએ. કોમ્પ્યુટરનું નોલેજ પણ હોવું જોઈએ. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો 27 જૂન 2024, તમે જોઈ શકો છો. તો મિત્રો, રજિસ્ટ્રેશનના સમયની વાત કરીએ તો સવારે 11થી 12 કલાક સુધી 27 જૂન 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો. સરનામું તમે નોંધી લેશો: બીજો માળ, ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ યુનિટ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત નર્મદા, રાજપીપળા ખાતે હાજર રહેવાનું રહેશે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોએ અહીંયા જે નીચે દર્શાવેલ જે સરનામું છે મિત્રો, ત્યાં ઓરિજિનલ પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને પ્રમાણપત્રોની નકલો લઈ સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. તેમજ ઉપરોક્ત જગ્યા નીચે લાયકાત મુજબ એસએસસીથી શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સરનામા, મોબાઈલ નંબર સાથેની વિગત, કાઉન્સિલમાં નોંધણી કરાવેલું સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે હાજર રહેવાનું રહેશે. અધૂરા જે લાયકાત પ્રમાણપત્ર ન હોય તેવા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં હાજર રહેવું નહીં. ઉપરોક્ત જગ્યા જ્યાં સુધી ભરવામાં ના આવે તેમજ ભવિષ્યમાં ચાલુ નાણાકીય વર્ષમાં ખાલી પડે ત્યાં સુધી દર સોમવારના રોજ 11 કલાક ઇન્ટરવ્યૂ રાખવામાં આવશે. તેમજ ઉપરોક્ત જગ્યા છે 11 માસના કરાર આધારિત છે મિત્રો. કરાર પૂર્ણ થયે સેવા સમાપ્ત થશે. તો તમે જોઈ શકો છો, નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ માટેની ચાર જગ્યા માટેનો આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. આજથી તમે જોઈ શકો છો, ઉમેદવારોને જણાવવાનું કે સામાજિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર વઘઈ, જિલ્લો ડાંગ ખાતે એનઆઈસીયુ વિભાગ મંજૂર થયેલ મહેકમ મુજબ બે સ્ટાફ નર્સની જગ્યા ખાલી હોવાથી તારીખ 29 જૂન 2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ હોય, નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ ડોક્યુમેન્ટ સાથે રૂબરૂમાં હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, જીએનએમ બીએસસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો સવારે 11 કલાકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર, વઘઈ, જિલ્લો ડાંગ ખાતે ઉપસ્થિત રહેવાનું રહેશે. અનુભવ ધરાવતા ઉમેદવારોને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, 29 જૂન 2024ના રોજ આ જે જગ્યા છે મિત્રો સ્ટાફ નર્સ માટેની, તેના માટે ઓપન ઇન્ટરવ્યૂ મિત્રો રાખવામાં આવેલું છે. તો મિત્રો, વાત કરશું નવી એક ફાર્માસિસ્ટની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ નર્મદા રાજપીપળા અંતર્ગત ફાર્માસિસ્ટ માટેની જગ્યા માટે ભરતી જાહેરાત છે. ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ નર્મદાના તાબા હેઠળના શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાજપીપળામાં નીચે જણાવેલ મુજબની જગ્યાઓ 11 માસના હંગામી ધોરણે કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની હોય તેમજ પ્રતીક્ષા યાદી બનાવવા સદરહુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્યતા ધરાવતા ઉમેદવારોએ તારીખ 1 જુલાઈ 2024થી 7 જુલાઈ 2024 સુધીમાં ઓનલાઈન અરજી આપેલ લિંક પર ભરવાની રહેશે. તમે જોઈ શકો છો, http/arogyasathi.gujarat.government.in પર તમારે જગ્યા પર તમારે અરજી કરવાની રહેશે. માસિક મહેનતાણું 16,000 રૂપિયા સુધી મળવાપાત્ર થશે. એક જગ્યા છે મિત્રો. ફક્ત ઓનલાઈન અરજી મિત્રો કરવામાં છે સ્વીકારવામાં આવશે, તેમજ જે આરપીએડી સ્પીડ પોસ્ટ દ્વારા કરેલ અરજી છે તે માન્ય રહેશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ જે નર્મદા રાજપીપળા અંતર્ગત મિત્રો આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. Urban Health Society Ahmedabad Municipal Corporation અંતર્ગત હેલ્થ વિભાગમાં operation theatre assistant, OT assistant તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની 11 માસના કરાર આધારિત ભરતી માટેની આ જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો the Urban Health Society Ahmedabad ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર કોર્પોરેશન સંચાલિત જે હોસ્પિટલમાં એસએનસીયુ વિભાગમાં શાહ ચીલા હોસ્પિટલ, એલજી હોસ્પિટલ તેમજ શહેરી કુટુંબ કલ્યાણ જે છે મિત્રો એકમ ખાતે સીપીએમયુ કચેરીમાં જે વિવિધ ખાલી જગ્યા પડેલી છે મિત્રો, તેમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે અહીંયા જાહેરાત મગાવ આપવામાં આવેલ છે મિત્રો. 25 જૂન 2024થી 2 જુલાઈ 2024 સુધી તમે એચઆરએમએસ જે સોફ્ટવેરની લિંક છે મિત્રો, arogyasathi.gujarat.government.in પર એપ્લાય કરી શકશો. ઓનલાઈન અરજી કરવાની છે. તમે જોઈ શકો છો, ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટની 15 જગ્યા છે, જેમાં 11,000 માસિક ઉચ્ચ વેતન તેમજ 60 વર્ષની ઉંમર મર્યાદા છે. 12 પાસની લાયકાત તેમજ માન્ય સંસ્થામાંથી ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટનો ડિગ્રી ડિપ્લોમાનો કોર્સ તેમજ સરકારી, અર્ધ સરકારી કોર્પોરેશનમાં કામગીરીનો અનુભવને અગ્રતા આપવામાં આવશે. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં ત્રણ જગ્યા, 15,000 પગાર મળવાપાત્ર થશે માસિક. 58 વર્ષની વયમર્યાદા તેમજ માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સ સ્નાતક તેમજ કોમ્પ્યુટર ડિપ્લોમા ડિગ્રીનો સર્ટિફિકેટ હોય, 3 વર્ષનો કોમ્પ્યુટર સંબંધિત જે લાયકાત અનુભવ ધરાવતા હોય તેને અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, 2 જુલાઈ 2024 સુધીમાં તમારે અરજી બાબતે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે arogyasathi.gujarat.governmentની જે વેબસાઇટ છે તેના પર જ તમારે અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.